શું લાવ્યા?
તારે હારું મમ મમ લાવ્યો તો.
હા, તે પણ ગાંઠિયા તો ન લાવ્યા ને.
ગાંઠિયા ક્યાં મગાવ્યા?
અડધું તો ન જ લાવે.
<laughs> બધું મગાવ્યું.
બોલવાનું કામ છે અહીંયા.
પણ મગાવ્યા નથી તો કાંઈ ન આવે.
ફોન સવારે બે વાગે ફોન કરી.
કળી છે, ઓકે, આ ગાંઠિયા કળી છે ને.
ગાંઠિયા નથી મગાવ્યા.
હાલો, બેસી જાઓ.
ગઈકાલે વાત થઈ હતી કે અમે બપોરે આવીને આજ જો કે હું બ્લોગની શરૂઆત બપોરે કરું છું.
ઈ મેં ફોન કર્યો તેને કઈ રાખી નથી લાવ્યો.
મઠ્ઠો <laughs> એવું છે. મેં ગઈકાલે વાત કરી હતી કે આમ બપોરે આવી હતી એસી શરૂ કરીને રાખવાનું, એટલે આમાં ટેમ્પરેચર મેન્ટેન રહે ઓફિસનું અને અહીંયાનું. તો આજે મમ્મી એસી શરૂ કરીને બેસી ગયા છે. વાહ મમ્મી, ટાટક ટાટક છે હો. સરસ.
એટલે ગરમ પવન નથી આવતો પાઇપમાંથી જે આવે ને.
હા, હું મમ્મી આ તે તમે ગયા તા બહાર કે તડકાનો અનુભવ થયો તમને?
અગાશીમાં ગઈ કપડા લેવા ક્યાં જાવ?
ત્યાં હતો તડકો?
બહુ.
એવું છે એમને. તો તડકો સુરતમાં બહુ પડે છે, નીકળાય એમ નથી બહાર, તો અમુક કામ એમ ઠેલાઈ જાય છે કે આ તડકામાં ક્યાં જવું એમ લોકોના એવી રીતના ઠેલાઈ જાય છે. હું સ્કીપ કરી દઉં, બપોરને ટાટકમાં જાશું એમ કરીને થઈ જાય છે.
હા,
પણ એક બેંકના કામમાં ખાસ જવું પડે એવું છે. ચાલો તે આજના દિવસની શરૂઆત કરીએ. અને હા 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 હા, ભાભી ક્યાં છે મમ્મી?
ધરમનગર.
ઓકે, મારા બેનની
તમારે નથી જવું બે
38
ત્યાં ગયા.
ભાઈ?
Degree છે જો.
હે, બે ભાઈ નથી જવું બે હવા માસી ઘેર નવા વરસનું?
38. હું મમ્મી બે હવા ને નવા વર્ષનું બે હવા જાશું, પણ ચાલીને જવાનું હતું તે ભાભી તે એકલા ગયા.
ઈ કે એની વાટ કેટલીક જોવી, હું જઈ આવું.
એવું થયું. સાંજે લઈ લીધું હોત ને થાત, સાંજે ઈ ઘર લેવાનું છે એવું કરશું હવે આપણે. તો હવે આપણે હારે જાવું, તમે હું પપ્પા ને ભાઈ ભાભી જઈએ એવા જાવું છે એમ ધરતીબેનની ઘરે બેસવા જાવી.
ઈ ધરમનગરમાં છે ને હમણાં એટલે.
હા, ત્યાં છે
કોઈની લેતી ગઈ છે એને 10 ઈ 10 બાપા ઘેરે રહે.
આપણા ફઈ.
નહીં તો પિનલ ના ફઈ.
અચ્છા ઓકે. તો અત્યારે જમવામાં મઠ્ઠો છે અને સાથે રીંગણ બટેકાનું શાક.
કયો મઠો કહેવાય આને?
રાજાનો, મામાનો, મામાનો મઠ્ઠો બોક્સમાં લખ્યું જ છે, મામાનો મઠ્ઠો.
નહીં નહીં, મામા.
મને તો આપો.
આમ જો ડ્રાય ફ્રૂટ જો આમાં જો
આ આપ્યો તને.
બહુ સારો છે, થોડો મોંઘો છે પણ બહુ મસ્ત.
મસ્ત જો મજા.
જો
પૈસા પ્રમાણે વસ્તુ હોય ને પછી.
વસ્તુ હોય. અમે મઠ્ઠો હમણાં ચેન્જ કર્યો, બાકી આમ ખાતા પણ રીલ્સ વગરનો છે આ. બાકી રીલ્સ વાળા વસ્તુ બધા બહુ વાપરતા હોય, પણ રીલ્સ વગરનો છે. ચાલો તે હવે મસ્ત મઠ્ઠા સાથે તડકામાં ખાઈ લઈશું. શરદી હારી થઈ જાય કે 2-3 દિવસથી ખાવાનું મન હતો તો એ પપ્પા લઈ આવ્યા. જો તડકાના ગયા હતા લેવા માટે, એને એક ચમચો વધુ આપજો હો. 3 દિવસ હાલશે ને? હા, પપ્પા ડીશમાં ટમેટું
રાખો ખાવાનું એટલે ખાધું છે,
ફાડું છે.
બહુ ભાવે.
જીએસટી કપાઈ કે નહીં એનો?
જીએસટી કપાઈ ગયેલો છે. રસોઈ બનતા વધુ હોય ને અહીંયા આવી ગયા.
જો આ નવી છે.
મારે નહીં નહીં નહીં, મને ઈ નો ભાવે.
વિલાસબેન આવી હતી માતૃ સાહેબ, વિલાસબેન રે તારે એક વખત ત્યાં જમવા જવાનું હતું, ગયો કાંજીમાં વિલાસબેન ઘેરે.
હા હા,
હજી યાદ છે તમને? મને બહુ યાદ આવે હો એનું નામ યાદ.
કે હું હું થયું તો એ
અને એને શેરી પ્રોગ્રામ તારે હતું, અમે ક્યાંક ગયા તા ગામડે.
તમે વળતીમાં ગયા હતા, ફોન ત્યાં લઈ ન જવાનો, ઘરે હતું.
હા
તમે એમ કહીને ગયા હતા કે વિલાસબેન અહીંયા ફોન કરીને જમી આવજો. તે મમ્મીના ફોનમાં વિલાસબેન એવું સર્ચ કરીને સીધો ફોન લગાવ્યો કે સાંજે જમવા આવશું બે ભાઈ.
તે
એ કે વાંધો નહીં, આવજો એમ.
તે વિલાસબેન બીજા ને.
પછી અમે ત્યાં વિલાસબેન ત્યાં ઘરે ગયા હતી, ત્યાં તાળું હતું. અને પાછો મમ્મી ઘરે આવીને મમ્મીનો પછી ફોન લીધો. મેં કીધું તમારા ઘરે તો બહાર કેમ બહાર ગયા છો, ઘરે તો તાળું છે એમ. એ કે હા, એ કે અમે તો લગ્નમાં ગયા છે એમ.
નહીં, એમ નહીં,
નહીં, આવો તમ તારે શેરીમાં પ્રોગ્રામ છે, હું ઘેર જ છું, આવો.
એવું હતું નહીં, એ તો ઓલા
હા પછી
એમ નહીં, એમ નહીં.
વિલાસબેન.
ન્યા ગયા, બંધ હતું, પછી ઘરે આવીને પાછો ફોન કર્યો, તમારા ઘરે એવા બંધ હતું એમ.
હા
તો એ કે કઈ જગ્યાએ? પછી ખબર પડી કે એ ખોટી સોસાયટીમાં ગયા.
હા,
અસલીમાં જેને જમવા નતું ને એ વિલાસબેન ને ઘરે એમ જોયું તો એટલે ન્યા ગયા.
ઈ બે માતૃ છે એમ તે ઈ અહીં જ રહેતી અને ઈ વિલાસબેન હજી રે 10 વર્ષથી.
હા હા હા, તેણે એમ કીધું કે અમે ન્યા ઈ માતૃ સાહેબ નથી રહેતા, હવે આ લોકેશન ઉપર રહી છે. એટલે અમે અસલીમાં જેને ઘરે જમવાનું હતું એ વિલાસબેન ત્યાં જ ગયા હતા, પણ એ બંધ હતું એટલે અમે પાછા ઓલા બેન ની ગયા. પછી ન્યા ગયા અને કમ્પ્લીટ જમી લીધું અમે. એ લોકો કન્ફ્યુઝન કે આ બે ભાઈ ક્યારે આવે નહીં ને આ જમવા આવ્યા અમારા ઘરે.
પણ એને પૂછ્યું, ઈ કે મને ખબર પડી કે આ ભૂલા પડ્યા છે, કાંતુબેન વિલાસબેન ઘેર જાવું તું ને આવ્યા અહીંયા શેરી પ્રોગ્રામ હતો, કે મેં ના ન પડી, ભલે મેં કીધું હું રસોઈ બનાવી લઉં.
અરે બહુ પેલા છે, અમે નાના હતા,
પણ એ હમણાંની વાત નથી, 10-15 વર્ષ થઈ ગયા, નાના નાના હતા.
હા,
નાના હતા. હા
2010 આજુબાજુની વાત હશે.
હા, અને અમે એ બેનની ઘરે ગયા, એને જમી લીધું, એને કીધું તો નહીં તમે ભૂલા પડેલા છો. પછી જમતા એમાં પછી કાંઈક ફોન આવ્યો, ઓલા જેને ઘરે જમવા જવાનું હતું ને, કેમ કે મમ્મીએ વાત કરી જમવા આવશે, એનો ફોન આવ્યો કે તમે જમવા કેમ ન આવ્યા એમ. એ ભાંડો ફૂટ્યો, આવું થયું. હવે એ વિલાસબેન યાદ રહી ગયા ને ઘરે આમ જમી આવ્યા.
હવે કીધું હોય જાવ સીધા હોટલ પકડો.
કઈ હોટલ? હા, હવે તો એવું થાય, પણ ઈ જાવી એવું કઈ નથી, પણ હવે જમાનો ચેન્જ થઈ ગયો.
હવે ન જાવ ને એમ જાવ.
પેલા જમાનામાં કેવું હતું કે ગામડે બધા સુરત આવે રહેવા, એટલે બધા એકબીજાના ઘરે જમવા આપે, એવું બધું બહુ હતું કે બહાર જવા જાવી તો બીજાના ઘરે જમવા વહી જવાનું. હવે એ સમય વહી ગયો. હવે સમય, હા, ઘરના સભ્યો હોય તો હોટલમાં વહી જવાનું કાં ટિફિન મગાવી લેવાનું,
હોટલમાં હોય છે.
અને અત્યારે છે ને કોઈ એકબીજાને ગહારો દેતાય નથી ને કોઈ લેતાય નથી, એ રીતનું થઈ ગયું છે.
એવું થઈ ગયું. એટલે આ ઈ જમાનો આવી ગયો. પણ અમે તો એક વખત એવી ભૂલ કરી હતી અને જિંદગી ભર યાદ રહી ગઈ. કોકના ઘરે જમી આવ્યા. કોક તો ન કહેવાય, વિલાસબેન અમારે ઈ બેન જ થાય, આય બેન થાય.
એ મામાની દીકરી છે, આ માસીની દીકરી.
હા, એટલો ફરક હતો. એવું હતું. કઈ નહીં, હાલો જમી લઈએ અત્યારે આપણા ઘરે. તો જી 5 વાગી ગયા છે ને હેતાંશ સ્કૂલેથી આવી ગયો છે. આવીને ડાયરેક્ટ સાયકલ હકાવતો તો.
કાકા, ઓલી પિચકારી છે ને, ને બાપા સીતારામ માથે પાઇપ લાવી અને એને પાઇપ ત્યાં ખોવાઈ ગઈ.
હા હા,
પિચકારી તો છે.
બતાય તો મને કઈ પાઇપ, કઈ ક્યાં આવે?
આયા નાખવાનું હોય ને,
ભૂંગળી આવે. હા,
એ ખોવાઈ ગઈ, તે છે ને નવી લેવી.
આ તો આ નથી લેવાનું, પણ અને પાઇપ મળે.
ઈ એકલી ન મળે. આ માઇલ તો અહીંયા આ તો આખો ભીનો ભીનો કેમ થઈ ગયો છો?
ત્યાંનો મેં કોથળી નાખી મારે.
તારી ઉપર કેમ?
અને એમાં સાયકલ પસાડી અને કોથળી નાખી.
હા, એવું કર્યું. અને હવે આ મોઢું ને એવું ધોઈને કેટલો પરસેવો વળ્યો અને આ બધા ડાઘા ડાઘા ને કપડા કેમ એટલા ગંદા થઈ ગયા છે?
પેલા લઈ ભાઈ.
આ સાયકલમાં જ પડ્યો ને તું? હા હા હા, આટલું બધું વાગ્યું છે.
નહીં, કાલ છે ને હેતુ છે ને સ્લીપ ધક્કો માર્યો છે, પડ્યો ને તો વાગ્યું કાલ.
આ પગ બતાય તો તને, એટલે સાયકલ not લઈ દેતા તો ન કરે સાયકલ પાયડા કરે.
મેં નથી વાડી પણ.
હા તે વાંધો નહીં, હાલો તો રેમ હવે હો.
ના, પેલા આની પાઇપ લઈ ગયો.
આમ જો તો કાલે હું લીધું તે નવું? હે હા હા લઈ દઉં. તો જો આની પાઇપ લેવા આવ્યા છે. શૈલેષભાઈ પાઇપ આપી દો આની. હા મળશે ને ખાલી? સરસ સરસ. હું થયું? આવો બેનો અહીંયા આવો. શું કેતા હતા? શું કે છે ઈ? હાલ તો ખરા જોતો મોઢું અંધાડીને ભાગે છે. <laughs> સરસ, ચાલો તે એક આ લઈ લઈએ ને પછી જો ડાયરેક્ટ ઘરે, બરાબર? તો ગાઈઝ અત્યારે છે ઢોસા અને મૈસૂર અને પેપર ઢોસા, પીઝા ઢોસા. બીજું આજે ધૂળેટી છે, તમે જે દિવસે વ્લોગ જોવો છો એ દિવસે બધાને ધૂળેટીની શુભકામના. અને હેતાશ કઈ રીતના હાલ તો અહીંયા તું કોથળે કેમ ફોડે?
કોકને બીવડાવું કેમ કહું?
કેમ?
પેલા હૂંફ મારું, પછી કોક આંટી માર દઉં, કોક મને હંતાઈ દઉં, પછી જોરથી પડું એટલે પછી હંતાઈ જાઉં, એટલે પછી ભાઈ પડી જાય.
હા હા, પડી જાય. તું એવી રીતના ફોડે? હે
એને એવું આવડે ને.
તો તું પાણી ભરે તો ક્યાં આવે પાણી તમારે?
ઓલા ગોળા નથી, ગોળો ત્યાં
હા તો નીચે જા રમવા પછી.
એકલી નો જાય
તું કેમ પાણી નો ભર?
એમ.
કેને એમ એટલે એમ એટલે ખીજાય ને ઘર બગાડે.
એમ હીરો છે ને.
તો ગાઈઝ જમીને એકદમ મસ્ત ફ્રી થઈ ગયા છીએ અને હવે જવાનું છે મારા દોસ્તારને ત્યાં, બધા ભેગા થઈએ છે એટલે ત્યાં મોજ મસ્તી કરવાની છે. વિડીયો જોયા કરજો. અને કેમ છે તમારી તબિયત પાણી? રેડી ને?
બહુ સરસ.
મજા આવી ગઈ ને? વાહ, જાજા સમય પછી સાથે આવ્યા બહાર ઢોસા ખાવા, પણ મજા આવી ગઈ. બહુ ખાધા આજે. અને હા બહુ બહુ જાજો થઈ ગયો
ઘણા સમય પછી આપણે ખાધા નહીં તો આપણે તમે નહોતા, તમે લગ્નમાં ગયા હતા ને ત્યારે હું, અમે ને કાકા કાકી ને બધા એવા જયદીપ ને એમ.
એવું નહીં. નહીં ચાલશે, ચાલો જઈએ. અને હવે દોસ્તાર બધા ભેગા થઈએ છે, ફૂલ એન્જોય કરવાના છે. મને મૂકી દીધો છે અને હવે જાય છે. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. કેમ છે ભાઈ? આમાં લાઈટો ઘટે છે.
એ બધી રિક્વાયરમેન્ટ ક્યાં પૂરી પાડવી તમારે ભાઈ?
વાહ વાહ, હે ભાઈ કેમ છે?
સારું જોઈએ ને.
સુરતમાં મજા આવે છે ને?
અને એવું કરે છે.
અરે બહુ
એ મજા કરે. વાહ ભાઈ વાહ. આ વ્યક્તિ પેલો એવો છે બ્લોગમાં અનેરી બોલે છે.
મને તો ભૂલાઈ જ જાય ઘણું આમ કરે ઉપરથી ઘણી વાર એમ કહું હું બસ રીતિને પૂછવું પડે.
3-4 દિવસ પછી અમારો તને યાદ છે ને? આ છોકરી એક્ટિવ આવડી ગયો અને ક્યારની શીખતી હતી. હવે તમે જાઓ છો મંદિરે?
હા,
લઈ જાય છે ને તમને? સરસ.
હજી ગાડી ઉપર નથી આવતી.
નથી બેહાડતી? અરે અરે, 1500 ગયા.
તાર માસા કે હમણાં નહીં.
સારું ન સારું નથી બિહારથી.
એવું છે,
એવું નથી, તાર માસા હું કે 2-3 મહિના કેમ એમ.
વાહ, એમ છે. જય સ્વામિનારાયણ હો. તમને વાઘારો જ નવા નવા હોય. સરસ. હે હા, એમ અમારો પ્લાન બનતો હતો કેટલા બધા દિવસથી કે આવું છે આવું છે આવું છે, બેહો આવું છે, પણ મેળ જ નહોતો આવતો. મારા લાદી જોવી હતી.
એની
ઈ તો નો આવ્યા, બલ્લર બાબા આપડા નો આવ્યા. કેમ છે ભાઈ? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેટલા દિવસથી આમ ઘર જોવું તો મારે મળવું હતું. અને અમારો તો એવો પ્લાન હતો, જયારે આ મકાન બનતું હતું ને ત્યારે એવો વિચારતા અમે કે અહીંયા આવશું આપણે, નાઇટ રોકાવું, મજા કરશું, એન્જોય કરશું, લાઈફ જીવશું.
કેદી પણ
આજે ખાલી બેહો આવવાનો મેળ આવ્યો એવું છે. બાકી તમને કેમ આમ નવી લાઈફ કેમ હાલે લગ્નની?
એ કરતો હતો કોને ખબર.
હે હા એમ હે હરખી હાલે ને, મજા આવે છે ને? સરસ. હે સામાન બામાન થઈ ગયો રેડી બધો? અરે અરે, મારે આવવું પડશે. આ લે, આ તો જો મોંઘા મહેમાન આવ્યા બીજા.
આવો જયદીપભાઈ, જય સ્વામિનારાયણ. કેમ છે?
કેમ છે ભાઈ? બોલ હારો.
જય યોગેશ્વર.
મોંઘેરા મહેમાન આવ્યા. જય સ્વામિનારાયણ. કેમ છે?
લે લે, તમે આવ્યા છો?
સારું છે ને?
કેદું ના આવ્યા છો તમે? હા હા હા,
હું પેલા
હોળી ધૂળેટી કરવા આવ્યો.
ઓફિસે તો આવી જા, બે વાર આવ્યો તો ઓફિસે.
પણ હમણાં મને મળ્યા નથી, હું આવી તો
મળે. જય શ્રી કૃષ્ણ.
આયા તું
પેલી હોળી ધૂળેટી છે એટલે. હા, ઓલી પ્રદક્ષિણા લગ્નમાં આમ ફર્યો તો આમ ફરવા આવ્યો.
તો પ્રદક્ષિણા ફરવા જ આવ્યો છું.
પણ આમ ફરવાની છે કે આમ ફરવાની?
હવે ઈ ખબર નથી, જેમ કેમ કરી લેવું આપણે.
બે કરી લેજે.
કાળી થઈ ગઈ તું, દેહમાં ધોળી હતી. તે ખરીદી કરવા ત્યારે તો ફેશિયલ કરીને આવી છે, ત્યારે તો બહુ ધોળી લાગી.
હર્ષના એના લગ્નમાં બંને પક્ષમાંથી સાડી લેવાની હતી. ક્યાંથી?
ક્યાંથી લેવાની?
વાહ વાહ, માધવ ટેક્સટાઇલ માંથી. સરસ. જો પાણી આવી ગયું.
હા, તું હારું દેશમાં મળી આવી.
વાહ, એને
પણ
રેશમા મહિનો.
બહુ રોકાણી.
તારી ફ્રેન્ડ મેં તો નથી કીધું યાર, જોવા બે વખત જોવા ગયા.
ભૂમિ.
હા, એ ભૂમિને પહેલું જોડો શરૂઆત ત્યાંથી કર્યું હતું.
તે દિવસે પૂછતી તો મેસેજ
પછી અનેરીને ન લઈ આવે યાર.
નહીં, એને ઘરવાળા એને એની સગાઈ ન્યા કરેલી છે ને, એની બહાર કરી એને સગાઈ.
ક્યાં થોડી પ્રાઇવેટ વાતો થઈ ગઈ, મારા જૂના ઝોણની વાત આવી ગઈ.
હજી
હવે મારે વિડીયો બંધ કરવો પડશે કે સાંભળવું છે.
એને હજી મેરેજ બાકી છે ને એના.
હવે પ્રેશર આવે.
મેરેજ થઈ ગયા એના? મેરેજ થઈ ગયા?
થઈ ગયા.
થઈ ગયા.
મેં જેને જોઈને એના મેરેજ થઈ ગયા, મારે થઈ ગયા, બે અમે સેટલ થઈ ગયા.
પોતપોતાની જગ્યાએ વહી ગયા.
ઈ એની જગ્યાએ તમે બે છે તો ઈ એની.
ઈ એની જગ્યાએ સેટ થઈ ગઈ, અમે અહીંયા થઈ ગયા.
પહેલું જણ છે ને અમારે ન્યા થયું હતું, ત્યારે પહેલા જણમાં એને ચિંતનભાઈ છે ને પતલા પડ્યા હતા એને, ત્યારે ઈ લોકોએ ના પાડી. હા, ઈ લોકોએ ના પાડી.
હવે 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 વાત નથી કરવી, બંધ કર્યું છે.
પછી આમ જો, પછી પાછો છે ને છેલ્લે લાસ્ટમાં પાછો એનો ફોન.
મારે આવું જોડમાં ઝીણું ઝીણું થયા કરે. ભાઈ, અમને તો અહીંયા મજા આવી ગઈ હો. લાલ પીળી લાઈટ અમે છે ને, હા યાર, અમે બહુ બધી વાતો કરી, કોમેડી કરી.
પણ આજ ભલે ન આવી ગયો, એ એના હાડુભાઈ ત્યાં જહાંગીરપુરા ગયા વરિયાવ ઇસ્કોન મંદિર.
અહીંયા ટીવી યુનિટ આવું છે એમ ને? તો અહીંયા કોઈ રહેતું છે કે રહેતું મળે?